સુરતના વરાછાના સજાતી યુવકને સંબંધ બાંધવા બોલાવી બ્લેકમેલ કરી બે લાખ પચાસ હજાર મંગાવ્યા, ચાર આરોપી ઝડપાયા. વરાછાના સજાતે યુવાન સાથે ચેટ એપના માધ્યમથી મિત્રતા કેળવી અમરોલી ખાતે સંબંધ બાંધવા બોલાવીને વિડીયો ઉતારી ધમકી આપી બે લાખ પચાસ હજાર પડાવવાની કોશિશ કરનાર ટોળકીને પોલીસે ઝડપી પાડી છે. વરાછાનો છત્રીસ વર્ષીય સજાતી યુવક આંગણિયામાં નોકરી કરે છે અને પરિવારમાં પત્ની અને બે માસનું સંતાન છે. ચાર April blue live and dating એપથી યુવકને અજાણ્યા સાથે મિત્રતા થઈ હતી. અજાણ્યાએ પોતે અમરોલીનો હોવાનું અને કોલેજમાં ભણતો હોવા સાથે સજાતી હોવાનું જણાવી જીતેશને મળવા બોલાવ્યો હતો. પોલીસે આરોપી સુરેશ સખિયા, મનોજ ચૌહાણ, અંકિત ત્યાગી અને કિશોરની ધરપકડ કરી છે.
આ કામના જે ફરિયાદી જે છે એમને જે એન્ડ્રોઈડમાં જે એપ્લિકેશન આવે છે એમાંથી ફરિયાદીનો સંપર્ક કરી અને ફરિયાદી સાથે મીઠી મીઠી વાતો કરી અને ફરિયાદીને લલચાવી અને અમરોલી પોસ્ટની હદમાં ત્યાં એને બોલાવવામાં આવેલો. અને આ જે ફરિયાદી જે છે જેવો એ રૂમમાં ગયેલો એવો તરત જ એક વ્યક્તિ દરવાજો બંધ કરી દીધેલો અને ત્યાં અંદર બીજો વ્યક્તિ વખતે હાજર હતો એમ. અને આ બંને જ વ્યક્તિઓ અંદર ત્યાં નગ્ન હાલતમાં હતા. અને એ દરમિયાનમાં બહારથી બીજા ત્રણેક જેટલા અજાણ્યા ઇસમો આવી જાય છે અને આ ફરિયાદીને ધમકી આપે છે એમ કે આ બધા તારા જે બીભત્સ ફોટા કે જે કંઈ અમે પાડ્યા છે એ અમે બધે વાયરલ કરી કાઢીશું, એના માટે તમારે તારા જે છે એ દસ ગાડી ઘાસ આપવું પડશે અને એના અંદાજે પૈસા લગભગ સાડા સાત લાખ જેટલા થાય. પણ આ જે ફરિયાદી જે છે એની આર્થિક સ્થિતિ એટલી બધી સારી હતી નહીં, એટલે જે તે વખતે પૈસા આપી શક્યો નહીં. અને એ પછી આ ફરિયાદીએ પૈસા આપવા માટેનો વાયદો કરેલો હતો અને બે દિવસ પછી આ ફરિયાદી અઢી લાખ રૂપિયાને આપવાની વાત કરેલી હતી એમ. આ ફરિયાદીએ પછી હિંમત કરી અને અમરોલી પોલીસનો સંપર્ક કર્યો અને અમરોલી પોલીસને આખી વાત કરી કે મારી સાથે આવો બનાવ બન્યો છે, જેથી અમરોલી પોલીસે એની સાથે રહી અને જે જે અઢી લાખ રૂપિયા જે આપવા માટે ગયા એ જ વખતે જે આરોપીઓ હતા એમને દબોચી લીધેલા એમ. અને એ પછી આ જે ફરિયાદી જે છે એની ફરિયાદ લઈ દાખલ કરી અને આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને હાલમાં ગુનાની તપાસ અમરોલી પોલીસ ચલાવી રહેલ છે.
પરેશ મારું, Jansakshi News, સુરત.